થાનગઢ ખાતે સિરામિકના કારખાનામાં ભાજપની મિટિંગમાં ક્ષત્રિય સમાજના યુવાનોનો વિરોધ. સિરામિકના કારખાના બહાર જ ક્ષત્રિય યુવાનોએ નારેબાજી કરી, પોલીસ દ્વારા અટકાયત કરી. થાનગઢના ખાનગી સિરામિક ખાતે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખની આગેવાની હેઠળ બીજેપી કાર્યકર્તાઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગ બરોબર જામી હતી ને ત્યાં જ અચાનક સિરામિક નજીકમાં "રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાયના બુલંદ અવાજમાં નારા લાગતા પોલીસ સતર્ક થઈ ગઈ હતી. અચાનક જ થાનગઢ ક્ષત્રિય સમાજના અસંખ્ય યુવાનો હાથમાં કેસરીઓ ધારણ કરીને જય ભવાનીના નારા સાથે સિરામિકના દરવાજા તરફ આગળ વધવા લાગ્યા હતા. આવા પ્રચંડ વિરોધને જોઈને થોડીવાર માટે સિરામિકની અંદર રહેલા બીજેપીના કાર્યકર્તાઓ સ્તબ્ધ રહી ગયા હતા. પોલીસે ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓને અટકાવવા પરસેવો વળી ગયો હતો. આ દરમિયાન સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર થાનગઢના આઝાદ ચોકમાં ભાજપના પ્રચાર માટે આવેલી ગાડીમાં લાગેલા પોસ્ટર પણ ક્ષત્રિય સમાજ દ્વારા ફાડી નાખવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના આશરે 25થી 30 યુવાનોની અટકાયત કરી છે.